ગણતરીના કલાકોમાં વડાલી તાલુકાના વેડા છાવણી પાર્સલ બ્લાસ્ટના આરોપીને ઝડપી પાડતી પોલીસ આ ઘટનામાં પ્રેમ પ્રકરણ સામે આવ્યું ઘટનાને અંજામ આપનાર આરોપી જેની પત્ની સાથે મૃતકના આડા સંબંધોની વાતને લઈ હત્યા કરવામાં આવી આરોપી નામે જયંતીભાઈ વણઝારા વર્ષ એકત્રીસ રહેવાસી કરોંડા તાલુકો ખેડબ્રહ્માનો નીકળ્યો આરોપી દ્વારા જેલેટિન નામના પ્રદાર્થને પ્રપ્રાતિથી લાવીને મિની રેડિયોમાં પાર્સલ કરીને રિક્ષા દ્વારા મોકલવામાં આવી હતું હસમુખ પ્રજાપતિ સાબરકાંઠા સાબરકાંઠા જિલ્લાના પોલીસ સ્ટેશનના વેડા ગામે આજે બપોરે વાગ્યાના સુમારે એક પાર્સલ બ્લાસ્ટ ઘટના બની હતી જેમાં એક જીતુભાઈ ઘરે એક પાર્સલ કરે છે એ પાર્સલ ખોલી અને એમાં જે પ્લગ હોય છે એ પ્લગને લાઇટની સ્વિચ લાઇટના પ્લગમાં નાખી અને એની સ્વિચ ચાલુ કરતા એનો ત્યાં બ્લાસ્ટ થાય છે અને એ બ્લાસ્ટમાં જીતુભાઈ અને એમની દીકરી ભૂમિકાબેન વણઝારા ઉમર વર્ષ બારનું મૃત્યુ થાય છે આ ઘટનાની જાણ થતાં એફએસએલ તથા જે અમારી બીડીડીએસ ટીમ છે એની સાથે ઘટના સ્થળે પહોંચી ગયા અને સમગ્ર જે ઘટના છે એને તપાસ કરતા હતા ત્યારે પ્રાઇમરી એફએસએલ એવું કહ્યું કે જે બ્લાસ્ટ થયું છે એમાં એમોનિયમ નાઇડ્રેટની હાજરી છે જીલેટીન સ્ટીકનો ઉપયોગ થયો છે ત્યારબાદ અમારી લગભગ ચાર જીલી ટીમ બનાવી અલગ અલગ જે રીક્ષાવાળો આ પાર્સલ આપી ગયો હતો એના સી તે વડાલી પોલીસ સ્ટેશનની આસપાસના સીસીટીવી ફૂટેજ ચેક કરતા એને એક્ટિવાવાળો ઈસમ એને એ પાર્સલ આપતો દેખાય છે એક્ટિવાને ટ્રેક કરતાં એક્ટિવાનો માલિક જયંતિભાઈ બાલુસિંહ વણઝારા એ અમને મળી આવે છે એની એની પૂછપરછ કરતાં એ પોતે ભાગી પડે છે અને સમગ્ર હકીકત જણાવે છે કે જયંતિભાઈ બાલુસિંહ વણઝારાની પત્ની એ અને મરણજીના જીતુભાઈ વણઝારા બંને એક જ ગામના હતા અને ઘણા સમયથી એકબીજાના પરિચયમાં હતા અને જે જયંતિભાઈને પસંદ હતું એટલે એને જીતુભાઈ ભણઝારાને મારવા માટે જીલેટિંગ સ્ટીક જે સામાન્ય રીતે બ્લાસ્ટિંગ માટે વપરાય છે એનો ઉપયોગ કરી ડિટેનેટરનો ઉપયોગ કરી અને એને રેડિયો જેવી ડિવાઇસમાં જેમાં ટેપ રેકોર્ડર જેવું બહારથી લાગે એની અંદર એને જીલેટિંગ સ્ટીક પ્લેસ કરી એની ઉપર ડિટેનેટર લગાવ્યું અને એના વાયર એને બહાર કાઢી અને એને એ રીતનું ડિવાઇસ બનાવ્યું કે બહારથી તમને જોઈને એવું લાગે કે આ કોઈ રેડિયો છે એટલે આ રીતે સમગ્ર ઘટના સમગ્ર ઘટનાને અંજામ આપવામાં આવ્યો હતો સર જીલેટીન ક્યાંથી એ કોઈ જીલેટીન સામાન્ય રીતે લાયસન્સ એના હોલ્ડર હોય છે એને આપવામાં આવતું હોય છે એનો ઉપયોગ બ્લાસ્ટિંગ માટે થતો હોય છે અને આ જે છે એ કોઈ મારવાડી પાસેથી રાજસ્થાનના મારવાડી પાસેથી જીલેટીન લાવ્યો પ્રાથમિક તપાસમાં પૂછ જણાવે છે આગળ એની તપાસ ચાલુ છે સર જે આરોપી છે આરોપીને આ પ્રકારનું બ્લાસ્ટ બનાવવાનું ક્યાંથી શીખ્યો હોય અથવા કઈ રીતે એને ત્યાં આવું પડતું આરોપીની પ્રાથમિક પૂછપરછમાં એવું જાણવા મળે છે કે એણે જે જેની પાસેથી ડિટોનેટર અને જે જીલેટીન સ્ટીક લીધી છે એની પાસેથી આ સામાન્ય જ્ઞાન મેળવ્યું હતું